ચોમાસા દરમિયાન નર્મદા જિલ્લામાં પ્રાકૃતિક સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે અને કરજણ ડેમમાં પાણીની આવક થતાની સાથે નયનરમ્ય દ્રશ્યો પણ જોવા મળ્યા મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં પહોંચી રહ્યા છે અને ચોમાસા દરમિયાન માંડણ ગામમાં સુંદર જીલનું નિર્માણ પણ થયું છે હાલ તો કરજણ ડેમની જળસપાટી એકસો ચાર પોઈન્ટ ત્રણ મીટર પર પહોંચી છે અને ડેમ પાસઠ ટકા સુધી ભરાઈ ચૂક્યો છે ચોમાસાની અંદર આ માંદડ ગામમાં નર્મદા જિલ્લામાં આવ્યું છે જે ચોમાસામાં ચારે તરફથી ખીલી ઉઠ્યું છે અને લીલોતરી દેખાય છે હજુ વધારે ડેવલપમેન્ટ થાય સરકાર દ્વારા એ અમને આશા છે કે થોડી વધારે ડેવલપમેન્ટ થાય તો વધારે પબ્લિક અહીંયા જોવા મળે અને કશ્મીરની કાશ્મીર તરીકે બી ઓળખાય છે અને અહીંયા મજા આવે છે બધા ખાસ કરીને અહીંયા જે સ્થાનિક લોકો છે એને રોજગારી પણ મળી રહે છે જેમ કે મકાઈ છે ખીચું છે ચા છે એ રીતે વેચાણ થાય છે જે ચોમાસા પૂરતું જ મળી રહે છે અને સ્થાનિકો એ લોકોની રોજગારી મેળવે છે સરકાર દ્વારા જે અમારી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિકાસ થયો છે આજુબાજુના એરિયાનો તે પ્રમાણે આનો પણ વિકાસ થાય તો એના ગરીબ પરિવારોને રુચિ મળી રહે અને એમને બે પૈસા કમાવાની તક મળી રહે કંઈ સરકાર દ્વારા કોઈ રહેવા માટેના લોજ કેવું બનાવવામાં આવે કે કોઈ પણ જાતનો વિકાસ કરવામાં આવે તો એના ગરીબ પરિવારોને ઘણી એવી રોજગારી મળી શકે છે ને અમને અહીંયા આવનાર દરેક વ્યક્તિઓને ફેમિલીઓને બી ઉઠવાની મજા આવી શકે છે મારું નામ બંકિમ દરબાર